માલિક, આ કઈ સાડી છે? આ તો જોતા જ ગમી જાય એવી વેરાયટી છે.
સુરેશભાઈ, આ સાડી નથી, ગજ્જી સિલ્કની ચોલી છે. કસ્ટમરો અમારી પાસે વિડીયો કોલમાં ઓનલાઈન ઘરે મગાવે છે અને સૌથી ટ્રેન્ડિંગ વસ્તુ છે.
શું વાત કરો છો?
હા, ઘરે બેઠા.
ઘરે બેઠા તમે મોકલી આપો છો?
કોઈ પણ ના ના, સૌથી સસ્તું, બજાર કરતાં સૌથી સસ્તું 5000 રૂપિયાથી ગજી સિલ્કનું કામ ચાલુ થાય.
પછી ભાવ તો તોડી નાખતા હશો ને?
પ્યોર કસબ હેન્ડવર્ક આવશે, ધાગાનું કામ આવશે, સિક્વન્સનું કામ આવશે, જરદોશી પણ છે ને દુપટ્ટો પણ એકદમ ભરચક છે.
આ એનો દુપટ્ટો છે.
આ એનો દુપટ્ટો, તમે દુપટ્ટો જોવો, એકદમ ભરચક દુપટ્ટો છે.
એ પાછો ભરચક. વાહ, ડિઝાઇન બધી મસ્ત છે, આમ જોતા જ ગમી જાય. પછી એમાં કલર ઓપ્શન મળી રહે ને?
જોતા બધા કલર ઓપ્શન, તમે કયો એવું બનાવી દઈએ અને તમે કયો એ કલરમાં બનાવી દઈએ.
શું વાત કરો છો? તો દરબારી કલેક્શન અહીંયા ટોટલ મળી રહે અને રાજસ્થાની કલેક્શન મળી જાય.
ટોટલી દરબારી કલેક્શન મળી જશે, શિફોનની સાડી મળી જશે પ્યોરના.
બતાવો છો ને મને. જો તમે બહાર ગામ રહેતા હોય ને તો તમારા માટે ખાસ છે કે અહીંયા આવવાની જરૂર નથી. તમે વિડીયો કોલ કરો, તમને વિડીયો કોલમાં ઘરે બેઠા મોકલી આપે છે. સિવાય આ કઈ વસ્તુ છે?
આ શિફોનની સાડી છે, પ્યોર હેન્ડવર્ક છે.
હેન્ડવર્કમાં છે.
આ પ્યોર હેન્ડવર્ક છે, જરદોશી, રેશમ, કસબ, બધું કામ એકદમ સિક્વન્સવાળું છે. એ જ રીતના આપણી પાસે દરબારી ચોલી છે.
આ દરબારી ચોલી છે.
ફૂલ, હા, ગજ્જી સિલ્કના જ ચોલી છે, એકદમ હેવી કામ, હેવી બોર્ડર.
વાહ, આ ડિઝાઇન, આ પેટર્ન તમે જોવો ને, વેરાયટી જોવો ને, એટલે તમારે ન લેવું હોય ને તો તમને લેવાનું મન તો થઈ જ જાય.
એનો દુપટ્ટો,
ઉછીના બાજીના પૈસા કરીને તમારે આ લેવી પડે એવી ચોલી છે.
દુપટ્ટામાં વર્ક જોવો, એકદમ ફિનિશિંગ ને એકદમ હેવી વર્ક છે. એ જ રીતના આપણી પાસે મારવાડી પોશાક છે.
આ બધી વસ્તુ માર્કેટ કરતા તો સસ્તી જ પડશે.
માર્કેટ કરતાં 100% સસ્તી, અને માર્કેટમાં અમુક ડિઝાઇન અમારી મળે પણ નહીં.
વાહ,
અહીંયા પ્રોપર ગોંડલમાં આ ડિઝાઇન જોતી હોય તો ક્યાંય તમને ના.
હા, અને ખાસ કરીને ગોંડલવાળા માટે તો સારામાં સારું છે કે જે રાજકોટમાં હતા આશાપુરા ક્રિએશન કરીને, એમની જ હવે નવી બ્રાન્ચ ઓપન થઈ ગઈ છે અહીંયા, રાજશ્રી આશાપુરા સાડી.
હા, આ મારવાડી પોશાક છે, જુઓ.
આ મારવાડી પોશાક છે.
હા, મારવાડી પોશાક છે, એકદમ ડાયમંડનું રિયલ કામ છે અને બહુ ફેન્સી આઇટમ છે. આવી ફેન્સી આઇટમ પોશાકમાં તમને મળે નહીં. કલર કોન્ટ્રાસ્ટ, એ મગજી આવે છે, એનું બ્લાઉઝ આવે.
આ વસ્તુ શું છે આનું? આ બ્લાઉઝ છે મગજી.
હા, આ મારવાડી પોશાકનો દુપટ્ટો આવે. કલર ટોન જુઓ, કોન્ટ્રાસ્ટ જુઓ, એકદમ નવી વેરાયટી.
વાહ, ખૂબ સરસ.
એ જ રીતના જોવો, આ સાડી, સાડું છે, આ દરબારી દરબારી સાડું છે.
પછી આ દરબારી સાડું. આમાં પછી આ બધી વસ્તુ કસ્ટમાઇઝ કરવી હોય કસ્ટમર
બધી તમે કયો એવું કસ્ટમાઇઝ થઈ જાય.
તો તમે અહીંયા ફોટો મોકલો એટલે તમને એવી કસ્ટમાઇઝ બનાવી દે.
100% બધું કસ્ટમાઇઝ થઈ જાય. આ પણ સાડું જ છે, પણ ચોલીમાં સાડું છે એક.
પછી આ ચોલીમાં સાડું અને આ સાડીમાં સાડું.
હા, સાડીમાં સાડું છે. આ
હવે આપણે આ ચોલીમાં સાડું જોવું, એ કેવું આવે છે?
જો, લીલો ચણિયો આવશે, લીલું બ્લાઉઝ આવશે.
આ બ્લાઉઝનું છે
હા, એ બ્લાઉઝ છે, આ લીલો ચણિયો છે
અને ડિઝાઇન જોવો, વેરાયટી જોવો, આ કલેક્શન જોવો.
અને કામ જોવો, એકદમ હેવી.
અને આ શું છે એનું?
આ અત્યારે આનો દુપટ્ટો છે.
વાહ, આ દુપટ્ટો છે.
દુપટ્ટામાં કામ જોવો, બોર્ડરમાં કામ જોવો,
ફિનિશિંગ એ બહુ મસ્ત છે.
ફિનિશિંગમાં ક્યાંય કચાશ રાખવામાં નથી આવતી.
એટલે ગોંડલમાં તમે કોઈ પણ જગ્યાએ રહેતા હોય, કોટડા સાંગાણી રોડ ઉપર એસઆરપી કેમ્પની સામે આવી જવાનું, રાજશ્રી આશાપુરા સાડીમાં.
હવે જો આ સાડું છે, આ ચુંદડી છે, સોરી, આ ચુંદડી છે.
આ સાડું છે, આ ચુંદડી છે, સોનાની મઢેલી હોય એવી લાગે ને આમ જો.
વર્ક જો આખો સોનાનો દોરો હોય એવું લાગે, પહેર્યું હોય એટલે કોઈ એમ ન કહે કે સોનું નથી.
વાહ, આપણે ખોલીને દેખાડીએ,
ખોલીને જોવો આખું વર્ક તમે,
સોનાના તાર હોય એવું જ લાગે ને પણ.
100% સોનાના તાર હોય એવું જ લાગે. અને જેવું બાકી સુરતના પટોળા છે, સાફા છે, આ બધા સાફા છે જેન્ટ્સ માટે.
પછી આના સિવાય આપણી પાસે શું વેરાયટી છે? આ બધા સાફા છે, આ જેન્ટ્સ માટે. વાહ, તો તમારે કોઈ સારા પ્રસંગમાં સાફો જો તમે પહેરતા હોય ને તો આ મસ્ત મજાના છે સાફા, એમાંય કલર ઓપ્શન બધા મળી રહેશે.
સાફામાં પણ હા બધા કલર ઓપ્શન મળી જાય. એ સિવાય જામનગરી બંધેજ છે.
પછી આ શેનો કાગળિયો કાઢ્યો?
આ કાગળિયો નથી, જામનગરી બંધેજ છે, બધું હાથેથી બંધેજ થાય જામનગરી પ્યોર કપડામાં.
તો
આ એક સાડી બનતા જ એક મહિનો થઈ જાય.
આ એક સાડી બનતા એક મહિનો થઈ જાય, જામનગરી બંધેજ.
આ આનું હા જામનગરી બંધેજ બધું જેવું કષ્ટ
અને આમાંય કસ્ટમાઇઝ કરવું હોય તો થઈ જાય, અને વિડીયો કોલ ઉપર તમે મંગાવો એટલે ઘરે બેઠા મોકલી આપે છે.
મોકલી આપે.
પછી આ જે વસ્તુ છે આનું તમે કંઈ કહેતા હતા, આમાં કંઈક ઓફર છે? માર્કેટમાં આ કેટલાની વેચાતી હોય?
હા, માર્કેટમાં સામાન્યમાં સામાન્ય 300 રૂપિયાના બધા પટોળા વેચાય છે, આપણે 500ના બે આપીએ છીએ.
આ 500 રૂપિયાના બે પટોળા, અને માર્કેટમાં લેવા જાય તો 300 થી 400 રૂપિયા,
બધા પટોળા 500ના બે, 300 રૂપિયા, હા 300થી 400 રૂપિયા મિનિમમ, જેવું ગરાક.
અને અહીંયા 500 રૂપિયાના બે મળશે પટોળા. એમાંય ઘણી બધી રેન્જ જોવા મળશે.
ઘણી બધી વેરાયટી.
પછી આ શું છે તમે હજી હંતાડો છો?
આ જો સીમરમાં અત્યારની ટ્રેન્ડિંગ વસ્તુ છે, નવી વસ્તુ છે.
આ સીમર કહેવાય.
આ સીમર કપડું છે, કટદાનાનું હેવી હેન્ડવર્ક છે અને પ્યોર કટદાણા આવશે, પેપર નહીં આવે, પ્યોર કટદાનાનું જ કામ આવશે અને એકદમ હેવી અને ફેન્સી સાડી.
હા હા, આના કલર ઓપ્શન છે કે
ના, બીજો કલર આ રહ્યો. કલર ઘણા 12-13 કલરનું મેચિંગ છે. પછી આપ ના સિક્વન્સ વર્ક છે અને ઉપર કટદાના છે.
એમાંય ડાયમંડ વર્ક લાગે છે, જરી છે.
12-13 કલર છે, પણ વિડીયો બહુ લાંબો થઈ જશે આપણે.
હા હા, પછી આ એમાંય તમને કસ્ટમાઇઝ તો કરી જ આપે છે.
આ શિફોનની સાડી છે, પેચ વર્ક વાળી સાડી છે આખી.
આ શિફોનની સાડી છે, પેચ વર્ક વાળી.
હા શિફોનની, હા જો આખામાં પેચ વર્ક કરેલું છે પલ્લુમાં આપણે, એકદમ હેવી પલ્લુ અને આખામાં જાલ આવશે.
વાહ, આ પલ્લુ છે ને. સિવાય અહીંયા કોઈ સારા મોરા પ્રસંગમાં આપણે બેન દીકરીને કોઈ પહેરામણી કરવી હોય તો એના માટે કલેક્શન એ મળી રહેશે.
બધું કલેક્શન મળી રહેશે. 200 રૂપિયાથી ચાલુ થાય છે પેરામણીની સાડી, જે ગામમાં 250 260 રૂપિયામાં હોય, પેરામણી માટે આપણે 200માં આપીએ છીએ.
વાહ, તો મારી વાલે વાલે બહેનો, વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરી અને જલ્દીથી પહોંચી જજો કોટડા સાંગાણી રોડ ઉપર એસઆરપી કેમ્પની સામે. કોમ્પ્લેક્સનું નામ શું છે?
શ્રીજી કોમ્પ્લેક્સ, દુકાન નંબર 19-20, પહેલો માળ, રાજશ્રી આશાપુરા સાડી.
વાહ, તો વહેલી તકે પહોંચી જજો ને તમે જામનગર, જુનાગઢ, ભાવનગર, સુરત, વડોદરા કે અમદાવાદ કોઈ પણ સિટીમાં રહેતા હોય, તમે વિડીયો કોલ કરો, તમને અહીંયા બતાવવામાં આવશે. તમને પસંદ આવે એ તમને કુરિયર દ્વારા ઘરે બેઠા મોકલી આપે છે અને તમારી પાસે કોઈ કસ્ટમાઇઝ પીસ પડ્યું હોય, તમારે કસ્ટમાઇઝ અહીંયા કરાવવું હોય તો કસ્ટમાઇઝ કરી આપે છે.